નાના પાન હોય ને ઉપર મૂકી દેવાનું.
બરાબર. આવે લગાડો.
હા, લગાવવાનું.
બની ગયા હવે.
બની ગયા. હવે આપણા છાપવાનું છે. મસ્ત દેખાય છે પણ જો ને, ખાલી પહેલા નાની છાપવાની છે આપણા, એન કારણ જમવાનો ટાઈમ નહીં હજુ. ખાલી.
આજે અગિયારસ છે, એટલે અગિયારસને દિવસ ખાવાનું. તો હું બનાવવાનું છે?
ફરાળ ફરાળ કરવાનું.
ફરાળ.
હમ.
એટલે હું બનાવવાનું છે એમ?
આજે આપણે પતરવેલીના પાના બનાવવાના.
એટલું બધું શાકભાજી વાવી દીધું છે ને અંદર ઘાસ એટલું બધું થઈ ગયું છે તે કોઈ નીંદતું નહીં.
રીંગણ લાગતા થઈ ગયા.
અત્યારે વરસાદ પડ પડ કરે છે એમાં.
જો, રીંગણ લાગતા થઈ ગયા.
કઈ છે?
લાંબી પેલી રીંગણી.
ઓવે, આ છે.
પછી અહીંયા રીંગણી જો.
આ ભીંડા છે, કોબીજ છે, રીંગણી છે.
જો, આ રીંગણી બહુ બધા લાગ્યા.
આ રીંગણીઓ છે. આ એરિયા પત્તરવેલીના પાના.
હમ.
મોટા મોટા કાપી લેવાના ને.
હમ.
મેં તો કહું છું એક વાડો ફરજિયાત હોવો જોઈએ દરેકના ઘરમાં, એટલે આવું શાકભાજી બાકભાજી બધું વવાયા જ કરે, તમારે ટેન્શન જ નહીં ખાવા પીવાનું. પત્તરવેલીના પાના બધા અહીં સુધી છે. અત્યારે વરસાદની સિઝન છે એટલે બહુ બધું ઘાસ ને એવું થઈ ગયું છે, બાકી ચોખ્ખું જ રાખે છે. આ મરચી છે ને? આ મરચી છે.
રીંગણ છે.
જો અહીં રીંગણા થઈ ગયા છે. થઈ ગયું.
થઈ રહેતા હોય. ઇલેન, શું કરે છે?
બોલો. આજે છે ને અગિયારસ છે, એટલે તમે અને મિલાન આ પતર પાના, ના, પાના લઈ ગયા ને સવારે, પછી ધોયા.
હમ. પપ્પા. હા હા. હમ.
હવે આ બધું કાપવાના છે.
હા.
એ આ ના કવાય મામિયા.
એનું શાક બને.
એવું?
આ પતરવેલીના પાના કહેવાય, બરાબર?
હા.
અને આ બીજું શું શાક બની?
આ ડીરા કહેવાય, ડીરા.
આ કેવી રીતે કરવાનું બિયા પછી?
બહુ મસ્ત લાગે એનું શાક, દહીંમાં બનાવવાનું.
એ આપણે નહીં બનાવતા ને? બનાવો છે
મેં બનાવું જ છે ને, મને ભાવે છે.
એવું? અમે નહીં ચાખ્યું હજુ. તમે ખાવ છે ગાઈસ આ બધું?
નહીં ચાખ્યું?
આ પતરવેલીના પાનાનું શું કહેવાય? બિયા, દીરા.
ડીરા, ડીરા. હમ.
એકદમ અલગ અલગ સાઈઝ છે મામી, શું કારણ છે?
નાના ને મોટા જુદા જુદા મૂક્યા.
મને શીખવાડશ કેવી રીતે બનાવવાનું પતરવેલીના પાના?
હમ.
અને શું નાખવાનું અંદર? એમ જ ખાવાનું?
તેલ જોડે મસ્ત લાગે, પછી વઘારવાના.
તેલ અને મસાલા હોત નાખી દેવાનો ને અંદર?
હા.
મસાલા જો, આ પતરવેલીના પાના મસાલા હોત નાખવાના છે.
મરચું, મીઠું, હળદર, જીરું, મસાલો, સેજ
તિલ ખાવા, તિલ જોડે ખાવાનું. મારા મામી રેસીપી બતાવશ કેવી રીતે બનાવશે.
થોડુંક દહીં.
અલા, બકી ગયું. હવે આપણા બનાવવાનું છે મસાલા. આ શું છે મામી?
ફરારી લોટ.
ફરારીન લોટ. ફરારીન લોટ છે ને, આ અગિયારસ માટે છે, હે ને?
હમ.
હા હા હા
અગિયારસ માટે. એટલે આપણે આડે દિવસ પાણા ખાવા હોય ને તારે ચોખા ને દાળનો લોટ ચોપડવાનો ને બેસન.
હા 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 હા, બીજું બધું ના ચાલે, બરાબર.
હમ. આડે દિવસ ને અગિયારસ ના દિવસ આયો એકલો જ લોટ જોવે.
હમ હમ હવે મારા મમ્મી તૈયાર કરે જ છે, મને શીખવાડે શું શું નાખવાનું છે. મમ્મી મસ્ત બનાવે છે પતરવેલીના પાના. અને મમ્મી બધાને કહેતા હતા આ બધું પાના છે ને બહુ ચચરસ જીભમાં.
કોણ કહેતું તું?
એ અમે હોત બનાવે છે ફિલિપિન્સનું, એટલે કશું છે કશું કરવાનું પછી એ જીભ ના છછરે એમ.
હમ. દહીં નાખીએ ને.
દહીં નાખવાનું એટલે ના છછરે એમ.
હા.
હમ હમ. હવે આ તેલ નાખવાનું છે.
હમ.
તેલ, પછી મસાલા, ચીલી પાવડર,
હમ.
ચીલી પાવડર, પછી ટર્મેરિક પાવડર, પછી ક્યુમિન પાવડર, ધાણા જીરું, પછી Kitchen king મસાલા.
ધાણા જીરું. Kitchen King.
હવે અને નમક. તમે કદાચ જોવે ને મારો ખાંડ, મારા મમ્મી રેસીપી એ જોઈ લો, મસ્ત બનાવત છે.
ખાંડ. ખાંડ.
ટ્રાય કરો તમારા ઘેર. ઓહો હો, આટલા બધા ખાંડ જોવે, ડાયાબિટીસ ના થાય પછી.
જોવે ને તાર ઘસ ના લાગે ને.
હમ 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 ડાયાબિટીસ પર્સન છે ના મૂકશો આટલા બધા ખાંડ. હા ગાઈસ, અને મીઠું, બરાબર.
મીઠું.
હવે મિક્સ કરવાનું.
દહીં.
દહીં, દહીં ભૂલી ગયા હજુ. યોગર્ટ નાખવાનું, યોગર્ટ.
હવે યોગર્ટ નાખવાનું છે, દહીં. કેટલું નાખવું મમ્મી? આ પેલા ખાટું ના લાગે પછી?
ના લાગે.
પાક્કું ના લાગે? હવે શું કરવાનું?
પછી મિક્સ કરવાનું.
હવે મિક્સ કરવાનું છે આપણા. આ બધું થઈ ગયું ને ગઈસ, હવે શું કરવાનું છે આપણા? આપણા પાણી નાખી દેવાનું અંદર. જો આ પાણી નાખી દો અને મિક્સ કરજો બધું. કેટલું પાણી નાખવાનું?
ઢીલું કરવાનું ઢીલું. આટલું કરો ને એટલે આમ ચોપડતા ફાવે.
હવે આ બધું મિક્સ થઈ ગયું ને હવે આપણા ચોપડવાનું. કેવું લાગ્યું? બરાબર છે? આનું છે મમ્મી.
નીચે બેને તો ચોપડતા હરખું ફાવે.
વાંધો નહીં બેહાય.
એ ચોપડે છે તો એને શીખવાડો ને.
એટલે તું એમ જતી રહેશે હા, ઊભી લઈ.
અલગ ચમચી નહીં જોઈતા આપણા.
ચમચી ના જોવે.
ચમચીથી ના ચાલે, હાથથી જ ચોપડવા પડે. મોટા મોટા પાન છે ને, થાળી મોટી જોઈશે.
ચમચી કમ જુઓ અત્યારે?
ચાલશે.
આ
ગંદુ લાગે એટલે.
ના, પણ હાઈજીન એમ.
જો.
આમાં ચોપડવાનું એમ.
આવું એમ.
હા.
એટલે સ્વાદ લાગે એમ.
હમ.
બરાબર.
લોટ વધારે લેવાનો હોય કે થોડો આવે.
કુબીસ લઈ આવું, કુબીસનું શાક બનાવું છે.
ઓય ઓય, નાના પાન હોય ને તો ઉપર મૂકી દેવાના.
હમ હમ બરાબર.
એક મોટું, બે નાના એવા લઈ લેવાના.
હમ. પછી બંધ કરવાનું એમ.
એમ.
ઓકે.
એમ. પછી છે ને એમ.
બરાબર.
એમ.
એટલે ત્રણ પાના જોવે પછી આ બધું લગાડવાનું એમ.
ત્રણ એવું કઈ નહીં, મોટા
કઈ નહીં, બે
હા
હોય કેટલા હોય એટલા એમ.
એક આટલું મોટું છે તે એક જ બનાવી દેવાનું.
હા, લાવો.
બહુ મોટું હોય ને તો એક જ પાન કરી દેવાનું એવું.
હમ. હા, બરાબર. આ મોટું છે એટલે મેં છોકરું મારું હાથ ધોયું. હા,
હા, તો બધાને ખબર જ છે.
એમ નજીક લે તઈ.
મારા પહેલી વાર છે એટલે મને ના આવડે, એટલે મેં ટ્રાય કરું છું. પતરવેલીના પાના ફાસ્ટિંગ માટે.
ફાસ્ટિંગ ને ઉપવાસ વગર બી ખાય બધા.
તૃષા માસી,
એવું પણ
હા, એને તરે
સહેજ ખીરું
આપણા ઘેર
ને તો વલસાડ બાજુ કઈ એવી આઈટમ પણ મળે નવસારી વલસાડ
ચાખી આપવાનું હતું. ખીરું સહેજ ચાખી આપવાનું હતું.
એવું છે,
બાજુ એના તરેલા તરેલા પતરવેલીના પાના.
કોને ચાખી?
એવું પણ આપણી ઘેર છે ને ખાલી ફાસ્ટિંગ માટે બનાવે છે ખાલી.
હમ. હમ.
હમ, એવું બરાબર આવડી ગયું.
બરાબર છે મમ્મી? હવે નાનું જોવે છે એમ. હવે નાનું લીપ્સ જોવે મને.
હમ. હમ.
બોલો હવે. હમ. તીક લાગે એમ.
હમ.
જાડું.
જાદુ. બરાબર.
હમ.
હવે શું કરું?
હવે આવી ગયું પેલું.
હવે લગાડું.
આ લગાવવાનું.
પછી આમ
હમ. હમ.
મને એવું લાગે છે મેં રમતો તો કાલે રમત કરસ.
રમતો પીવાનું છે તું.
રમત જ કરવાની ને
લો બોલો.
બસ એવું, હા બસ.
આમાં હવે કશું નહીં ચોપડવાનું ને?
ના, ફીટ વારવાનું, ફીટ. પોલું પોલું નહીં ચાલશે, બસ લાઈ.
મારું ફર્સ્ટ ટાઈમ. જાડી છે એકદમ.
તારી જેવી.
લાઈ ચોપડું મેં કે તું ચોપડે?
ના, મેં કરી દઈશ. મારા છોકરો જો કેવું ઊંઘત તે, કેટલું ક્યુટ તમારો છોકરો મિલન. તમારો છોકરો નહીં લાગતો.
જાલિયા હતો.
મારા પૂરો પૂરો આવી ગયું છે. થઈ ગયું માસી પતરવેલીના પાના.
હવે થઈ
જો ચાલો આપણા ખાઈ લો ગાઈસ. ઓહો હો, કેવું મસ્ત દેખાય છે પતરવેલીના પાના. હવે આપણા ચાખીશું અને મજા કે ના મજા આવે જો આવે.
મજા આવે.
બની ગયા હવે.
બની ગયા. હવે આપણા છાકવાનું છે. મસ્ત દેખાય છે પણ જો ને, ખાલી પહેલા નાની ચાકવાનું છે આપણા, એન કારણ જમવાનો ટાઈમ નહીં હજુ. ખાલી ચાકવા હારું. ચાલો, આપણા બેહી જો, મેં ખાઈશ તમને.
આમાં તેલ નાખવાનું હોય.
ના, પેલા તેલ નહીં નાખવાનું, સાદી નાખવાનું પેલા. આ સાદી ખાવાની ટ્રાય કરું.
કાપી નાખવાનું.
મારું જોવાનું મન થતું, મેં પ્રેગ્નન્ટ હતું, યાદ છે? મેં સ્પેશિયલ કહી દીધું મમ્મીએ.
હમ.
આ
પતરવેલીના પાના બનાવવા.
આપણે ચાકીશ આપણા. હમ હમ એકદમ સ્મૂથ, મસાલા એટલે બધા ચીકુ નહીં.
હમ.
બરાબર છે, જોરદાર.
બરાબર છે.
તમે હો ચાખજો.
તેલ નાખ, તેલ હાથે મસ્ત લાગે.
પછી તેલ ના આપું, પણ જોરદાર છે. ચાલો, ખાઈ લો.